आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદના ખોખરા વિસ્તારમાં આજે શુક્રવારે અગિયાર એપ્રિલ બે હજાર પચીસ પરિષ્કાર એક એપાર્ટમેન્ટમાં સી બ્લોકમાં ચોથા માળ પર આગ લાગવાની ઘટના સર્જાઈ હતી. આગના બનાવના પગલે ફાયર બ્રિગેડની સાત ગાડીઓ અને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી પહોંચી હતી, જેમાં ફાયર વિભાગની ટીમ દ્વારા અઢાર લોકોને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા હતા. હાલ આગ ઉપર કાબૂ મેળવી લેવાયો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આજે શુક્રવારે અગિયાર એપ્રિલ બે હજાર પચીસ પરિષ્કાર એક એપાર્ટમેન્ટના સી બ્લોકમાં ચોથા માળે આગ લાગવાની ઘટના સર્જાઈ હતી. આગના બનાવના પગલે ફાયર બ્રિગેડની સાત ગાડીઓ અને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ, જેમાં ફાયર વિભાગની ટીમ દ્વારા અઢાર લોકોને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા હતા. હાલ આગ ઉપર કાબૂ મેળવી લેવાયો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ખોખરા આગની ખોખરામાં આગની ઘટનાઓનો વિડીયો સામે આવ્યો છે, જેમાં એપાર્ટમેન્ટના દાદરેથી ઉતરી શકાય એમ ન હોવાથી એક મહિલા પોતાની બે બાળકીઓને એક માળથી ટીંગાડીને નીચેના માળે રહેવા રહેતા લોકોને આપે છે. આ પછી મહિલા ખુદ ઉપરના માળની દિવાલ પર લટકીને નીચે પડે છે, ત્યારે બે લોકો દ્વારા તેને પકડીને બચાવી લેવામાં આવે છે. ડિવિઝનલ ફાયર ઓફિસરે ગુજરાત સમાચાર ડિજિટલ સાથે વાત કરતા જણાવ્યું કે આગની ઘટનામાં કુલ અઢાર લોકોને ફાયરની ટીમ દ્વારા બચાવી લેવાયા હતા. આગ હવે કાબૂમાં છે અને કોઈ ઈજા કે જાનહાનિના અહેવાલ નથી. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આગામી દિવસોમાં ફાયર વિભાગ એપાર્ટમેન્ટમાં ફાયર સુરક્ષાને લઈને ઓડિટ કરે તેવી શક્યતાઓ છે. Reporter Vimal Parekh, India T V live, Ahmedabad.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।